લાય આજ તો પેલા બગાના એ જાતો. અમે એ ડોહલું જ લે ચોય નીકળતું નહીં, બસ એક લેબડો ને ખાટલો ભાળી ગયું છે મારું, ઓછું મેલતું નહીં, ચોય નીકળતું નહીં. પણ આપણે એની ગુડ ના થવાય, એ તો ચોય ના નીકળે, પણ આપણે જવું પડે ને. એ તો આપણું એમ કે ઘંટું છે, ના જાય ચોય, પણ આપણે જરૂર જવું પડે. એટલે આપણે અમે જાવું ને જાવું, ખોટું મોડું કર્યા મજા નહીં. લાઈ નીકળું ફટાફટ જઈને આવતો રહું. એટલે તારી આ ગટુ કાકો લે એકદમ ચો આઈડિયા છે. એ ગટુ કાકા લે એકદમ ચો આઈડિયા છો? આમ મોહાણીયામાં જઉં છું. બોલ આબુ છે તારે? આબુ છે જ મારી યાર. હેટ યાર, તમને તો બોલતા શરમ જ નહીં આવતી યાર, શું છાવ આવું બોલો તમે તો. તામ લે તને લે બોલતા આવડે છે? હું ગમે એ જાતો હોય ને ચો હેડ્યા ગટુ કાકા, તાર બાને બોલતા ના આવડ્યું, તને બોલતે ના આવડ્યું આખી જિંદગી. હું પેલા બગાના અહીંયા જઉં છું, તારે આબુ હોય ને તો ચૂપચાપ મારી હારે હેડ્યું આય હેડ. એટલે આ ગટુ કાકા તમે મને કહો અને લે હું ના પાડું? હેડો હેડો, એકથી ભલા બે. મારે ઓળશો છોકરો જોજો, હજુ સુધી આવ્યો ના ચારનો, એનો બા હોય કન બેઠો એની વાટ જોઈને, હજુ સુધી મારો ઓછો આવ્યો જ નહીં, એનું કોમ જ એવું જ હોય છે. હવે છોકરો તો સો ના આવ્યો, પણ હું આવ્યો જો બગા શેઠ તમારા ઘેર. ઓ ગટુ, ચમ છો મજા મને? શું કે અનિલ, તારે શાંતિ ને? ઓ બગા કાકા શાંતિ જ છે અમારે, પણ તમે તો આખો દાડો હોય ને બેહી રહો છો, કોક દાડો અમાર વાહોમાં અમાર ઘરોમાં ઓટો તો ગટુ, એવું કોઈ નહીં, આ થોડીક શરીરમાં થોડીક પગમાં તકલીફ થઈ ગઈ છે ને લ્યા, એટલી નકલી આ ભમેડો રહ્યો, એ ભમ્યા વગર રે લ્યા ના રે લ્યા. એવું કોઈ નહીં, જો આ તો બધું વારસાગત ઉપર ગયું છે, કારણ કે આ બગાડનો ડોહો રહ્યો ને અહીંયા ઢેસાણમાંથી હજળ થઈ ગયો હતો, અને હું એને એનું ઈ જ છે ને, જો એ હજળ જ છે. પણ પછી તારો ડોહો તને પડ્યો પડ્યો આખો દાડો તાર ઘેર બોકા ના પડતો વાત કરી છે, તોય અમે તને લ્યા કીધું કોઈ દાડો એ લ્યો. હવે લ્યા બગા શાંતિ રાખો કે યાર, શું એમાં માથાકૂટ કરો છો? એ તો યાર કોઈને થાય ને કોઈને ના થાય, એમાં ચો બખાડો નાટલી બધી માથાકૂટ કરવાના આવે તમારે. અનિલ લે તને લે આમાં ના ખબર પડે, તું સોનું મનું બેહી રહે ને શું બોલ બોલ કરે છે આખો દાડો? ગટુ તમારી હારે આવ્યો છું એવું ના સમજતા પાછું કે બધા વચ્ચે જેમ ફાવે એમ ધમકાવું. એટલે જો છે કે નહીં બગા, ઓને લે બોલતે નહીં આવડતું, આયો તારનો એને કાકાને ગુડ બોલ બોલ કરે છે કે નહીં? મારો ઓછો નાનો નો મોટોનો વર્તાવો રાખે છે લે અરે. મારી કાકો ભલે કોમ કરતા હોય કે ના કરતા હોય, પણ કોકના કોમમાં તો જરૂરી રહ્યા હતા. તું એ બંધ થાય ને તાર કાકો રહ્યો ને અહીંયા આખો દાડો જેની તેની કાપણી કર્યામાં ઊંચું ના આવતું, અમને બધી ખબર છે, શાંતિ રાખો કરી. હવે એટલે તારો કાકો તાર નતો કોઈ મોટો શિક્ષક વાત કરી છે તે નતો કોઈ આપણે ગામનો છોકરો ભણાવતો, હવે ઘણું એક શબ્દ પણ ના બોલતો ને મને માતાની છોકરીને પગ ચાલીને ભય મૂકીશ પાછો. એટલે અનિલ ઓને તું કોક સમજાય નકે ઓને પછી ખોટા કોમનો મારે લે ભમાવો પડશે. ઓને બોલતે નહીં આવડતું અને તને બોલતે નહીં આવડતું, ઓને કોઈ સમજાય તું?
હવે બંધ થઈ જાજે લાલ માથાળા, ઘણું બોલતો ના, નક જોઈશ નહીં પાછું કે તું મારાથી મોટો છે.
ગટુ યલા અનિલિયા, હું તમને એક વાત કહું, અભળો મારી વાત. તમે લ્યા વૈકણ મારા ઘરે લડવા આવ્યા છો કે વૈકણ બેહવા આવ્યા છો એ મને કીધું. પહેલી વાત આયા તા ને તમે બી લડ લડ કરો છો ને મને ભેગો લડાવો છો.
લડવું હોય ને લ્યા ડોહલા, તો તારા જેવા હડી ગયેલા ડોહલા પાસે લ્યા હું લડતો છું? એટલે વાત કરે છે, લડવું હોય તો આ ગટુ મેદાનમાં જાય, વાત કરે, તારા જેવા મરી લઈને લ્યા હું મારતો છું? બેહર્યા.
ગટુ, હું તમને કહું છું અને તને કહું છું, છોકરા શાંતિથી બેહો હોય તો બેહો, નક તમે તો તમારા ઘેર જતા રહો. એ જણ વાત કરું છું તે.
હું એ શું બગાડ્યું છે? વાત કરે છે ને બંધ થઈ જાય ને તને ને ગટુને બેન ભેગા બોતીને એવા કૂટીશ ને તે તમે વિચારી કો. શાંતિ રાખ તું લે, શું બોલ બોલ, તું મને લે શું મારતો હશે? કાલ લે હું ભેંસ દોઈ તાર ઘર મોરે નીકળ્યો, તને ખબર છે ને મારા હાથમાં ડોલે હતી તાન તાર વહુએ તને એક ધીમે ગાભ લઈને ઉલાડીને ધોઈ નાખ્યો તો તું એક શબ્દ નતો બોલતો અને લે તું મને મારવાની વાતો કરે. બે રે હવે વળી ઈ તો અમારા ઘરનો પ્રશ્ન છે, એમાં તમારે શું બોલવાનું આવે?
તમારે ઘેર જતા રહો જજો ઉપર. એ ગટુ તું જા ને અનિલ, અનિલ તું જા ઉપર, ઉપર જવો હતી. માયા ઉલચે એક તો નેટ વાયકન બેઠા હતા સોયલે ને નેટ એક તો માથું ઉતાર્યું હતું ને બે ને માથું ચડાવી દીધું મારું. ખરેખર મારી પથારી ફેરવી નાખી. એના કરતી આવવાના પાસે કોઈ દાડો ટાઈમ પાસ ના કરવો. ટાઈમ પાસ આપણા પાસે કોઈ કોમ ના હોય ને તો આપણે શાંતિથી સુઈ જવું, પણ આવી લુખવાડીને કોઈ દાડો બોલાવી નહીં હોય કે મારી ઓછી પથારી ફેરવી નાખી મારી તો. આઈને મારા ઓછા એકબીજા ડોહાની વાતો કાઢીને બેસી ગયા. એટલે તારો ડોહ આમ, મારો ડોહ આમ, અહીંયા મેલો ઈ સાલ હવે બે બે મરી ગયા છે અને મારો ડોહે મરી ગયો હોય તો નહીં મળ્યો બાપડો.